સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. મા અમરની કૃપા હોય ને ત્યાં આવડો મોટો પરિવાર મળે, કારણ કે આપણે અલગ અલગ પરિવારથી ને અલગ અલગ ઘરથી કે કુટુંબથી, સમાજથી હોઈએ, પણ જ્યારે સનાતન ધર્મની ધજા સતના આધાર ઉપર ફરકતી હોય ત્યારે આટલો મોટો સાથી પરિવાર મળે. આજની પ્રસાદી છે એ માનનીય ભરતભાઈ નાથાભાઈ ગાજીપરા અને ગાજીપરા પરિવારથી છે, ગામ ભગત ખીજડીયા. પ્રભુજી માટે આખો પરિવાર છે, કારણ કે આજના જમાનામાં કોઈને કોઈ માટે સમય નથી, ત્યારે આવડો મોટો પરિવાર છે એ ખાસ સેવાના કાર્ય માટે ભેગો થયો છે. સગાઈના પ્રસંગમાં, લગ્નના પ્રસંગમાં કે કોઈ પારિવારિક પ્રસંગમાં તો વ્યવહાર નિભાવવા જવું પડે એટલે બધાય જાય, પણ જ્યારે સારા કાર્ય માટે આટલો મોટો પરિવાર જ્યારે ભેગો થયો છે તો સાથી પરિવાર છે એ અમરધામ આશ્રમ વતી અને સાથી પરિવાર વતી દરેક લોકોને અમરધામ આશ્રમ પર હાર્દિક સ્વાગત કરે છે. અને સાથે બધા બહેનો અને ભાઈઓએ મળી અને પ્રભુજી માટે દાળ ભાત, શાક, રોટલી, ભજીયા અને ચૂરમાના લાડુની પ્રસાદી બનાવી છે. એટલે અમે બધા હૃદયથી તમારો આભાર વ્યક્ત કરીએ છીએ અને સાથે સાથે અમરધામ આશ્રમ પર તમારા બધાનું સ્વાગત કરીએ છીએ. કારણ કે મારા માટે ખુશીની વાત એ છે કે અત્યારે સ્વજનોને મળવા જવા માટે પણ કોઈને ટાઈમ નથી, ત્યારે આ કળિયુગમાં જ્યારે આવા સત્કાર્યો જે લોકો કરે છે ને તમે બધા સાથ સપોર્ટ કોઈને કોઈ માધ્યમથી આપો છો, તો અમને બધાને એક હિંમત મળે છે કે જુસ્સો મળે કે ચલો કોઈક માટે કોઈ સ્વજન નથી એનો આપણે આધાર બની અને કામ કરીએ. આજની જે પ્રસાદી છે ભરતભાઈ નાથાભાઈ ગાજીપરા ભગત ખીજડીયા એમના તરફથી રાજી ખુશીથી છે. એમ કોઈ પ્રસંગ હોય કે કોઈ ઘરમાં કોઈ બનાવ બન્યો હોય એની યાદી નિમિત્તે આપણે કરતા હોઈએ, પણ આજની જે પ્રસાદી છે એ રાજી ખુશીથી છે, એની અમને વધારે આનંદ છે. તમને આ કઈ રીતે પ્રેરણા મળીને? લગભગ તમે મેં જોયા છે તે 2-3 વાર તમે આશ્રમ પર આવી ગયા છો, એટલે તમને આશ્રમ પર કેવું લાગ્યું અને તમે અમને કાંઈ સલાહ સૂચન આપવા માગતા હોય તો ખુલ્લા દિલે આપજો. અહીંયા કંઈ પણ એવું લાગતું હોય કે અમારે આ કરવાની જરૂર છે તો અમે સમાજના જે તરછોડાયેલા લોકો છે, નિરાધાર લોકો છે, એના માટે વધુ કંઈક સારું કરી શકીએ.
હું અહીંયા 2-3, 3-4 વખત આવી ગયો હું ત્યારે 2-3 મહિને 2-3 મહિને ચક્કર મારું છું, તો મને એવું લાગ્યું કે અહીંયા થોડુંક આ કર્યા જેવું હોય તો આ પ્રસાદીનું આયોજન કર્યું.
અમરધામ આશ્રમ પર એક પણ રૂપિયો ફંડ ફાળો ક્યાંયથી ઉઘરાવવાની મનાઈ છે. સાથે સાથે કોઈ પણ વ્યક્તિએ અહીંયા રોકડ સ્વરૂપે દાન આપવાનું છે નહીં. એટલે આ જે પણ આપણે આયોજન કર્યું છે કે વસ્તુ સ્વરૂપે અહીંયા આવી અને જમાડો, એમાં અમને ખૂબ સારો સાથ સહકાર છે મળ્યો છે. ફરીથી સમગ્ર ગાજીપરા પરિવારનું સાથી પરિવાર સ્વાગત કરે છે અને મા અમરને હૃદયપૂર્વક પ્રાર્થના કરીએ કે તમારો આખો પરિવાર છે એ ખૂબ સરસ સુખી, નિરોગી અને દીર્ઘાયુ જીવન જીવે એવી અમરમાની કૃપા તમારા બધા પર કાયમ રહે. બેનો, તમારે કંઈ કહેવાનું છે?
ચલો, હવે આ બાજુ છે એ લાડવાની તૈયારી થઈ ગઈ છે. બધા બહેનોએ અને ભાઈઓએ સાથે મળીને બનાવ્યા છે. અને આ બાજુ છે એ ભજીયાની તૈયારી ચાલે છે. એટલે બધા કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. આગળ જે કંઈ પણ પ્રભુજીની પ્રસાદ ગાજીપુરા પરિવારે વ્યવસ્થા કરી છે એ આપણે વ્લોગના માધ્યમથી પ્રસાદ છે એ તમારા બધા સુધી પહોંચતો કરશું. ભાવથી બધા સ્વીકારી લેજો. રૂબરૂ ન આવી શકો તો, અને સમય હોય ત્યારે રૂબરૂ આવજો. અને અમારા આશ્રમના જમાઈ, આમ તો જમાઈને નોતરાને આમંત્રણ દેવું પડે, પણ અમારા આ જમાઈ, અમારા બા વગર આમંત્રણે આશ્રમ પર સેવા માટે પહોંચી જાય છે. એટલે પરિવારના કોઈ સભ્યોનો આભાર ના હોય પણ એક હૃદયનો ભાવ હોય એટલે આપણે આભાર વ્યક્ત કરતા હોય. ભાઈ છે અરવિંદભાઈ કોટડિયા, એ પણ લાકડાની ગાડી માટે ખૂબ સરસ મજાની સેવા આપણને આપે છે. જ્યારે જ્યારે આઈસરની જરૂર પડે ત્યારે ભાઈ છે એ લાકડાની ગાડી પોતે ભરવા માટે આવે છે, એક પણ રૂપિયો ચાર્જ લીધા વગર. અને એમના ભાઈબંધ સાથે આવ્યા છે, તો એમનું પણ સાથી પરિવારમાં સ્વાગત છે. અને આ અમારા ધોળીધારથી મુકેશભાઈ, એ પણ આશ્રમ પર પહોંચી ગયા છે અમરમાના આશીર્વાદથી. એટલે ચલો બધા કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
પ્રભુજીઓ માટે ભજીયા બનવાના થઈ ગયા ચાલુ. હવે આજની પ્રસાદીમાં ભજીયા, લાડવા, દાળ ભાત અને શાક છે. આપણે ભરતભાઈ ગાજીપરા એમના તરફથી. એટલે ભજીયા બનવાના થઈ ગયા ચાલુ. હવે રસોઈ બધી તૈયાર થઈ ગઈ છે, હવે ખાલી ભજીયા બનાવવાના જ બાકી છે. એટલે ભજીયા પણ થઈ ગયા છે ચાલુ.